આપણા બેનને છે ને બેને ગીત ગાવાના છે, પણ આ બેનનું પૂરું થઈ જાય ને પછી
તો હું ઈ બેન પૂરું જ નથી કરતા.
બે કામ ચાલુ છે. બ બાહાટો બોલાવી દઈએ. આમ જોવો તમે, આમ જોવો, પૂરી કરી નાખી. આમ જોવો.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં તો છો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે સાડા આઠ. આ વિડીયો કે દુનો આમાંથી શરૂ નતો કર્યો કે મારા પપ્પા દવાખાના હતા, મારા પપ્પા પાછા થયા એટલે શરૂ નતો કર્યો. હવે શરૂઆત વીડિયો કરી છે, તો પહેલાં સપોર્ટ આપતા એવા ને એવો સપોર્ટ આપતા રહેજો. હવે પછી વીડિયો અમારા રોજ આવતા રહેશે. ને મેં પપ્પાને જવાનું છે, મુકેશ સરવૈયાને જવાનું છે Bhavnagar. કેમ પતી ગયું.
પતી ગયું? મને ઓળખો છો? ભૂલી ગયા? પેલા કોમેન્ટ કરો.
ભૂલી ગયા, ભૂલી ગયા.
ભૂલી ગયા?
મહિનો થઈ ગયો વીડિયો બનાવ્યો બેટા.
ઓય બાબા, મહિનો થઈ ગયો. હાર શું તમે કીધું, મને તો ખબર જ નહોતી હો.
હમ હા, પંદર મહિના દીમાં ઊંચાઈ જોવાય ને વધી ગઈ.
કેમ પણ?
એક મહિનામાં તો એક આ મમ્મીને શું કહેવાય, એનાથી ઊંચો થઈ ગયા, મમ્મીથી ઊંચો, એવું બધું છે.
એટલે કે બેલા પર જાય છે હો, જોજો હાલ દેખાડો જોજો.
હમ એવું છે.
હમણાં હાઈટ પકડી એણે.
તો welcome to my new દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં છો? તો સવારના બધાને ગુડ મોર્નિંગ. જો કે ઘણા દિવસ પછી, ઘણા ટાઈમ પછી આપણે વ્લોગ શરૂ કર્યો છે. લગભગ પંદરથી વીસ દિવસ થઈ ગયા છે. તો કોને ખબર, એવું બધું હતું કે વ્લોગ શરૂ કરવાનું મન નહોતું થતું પંદર વીસ દિવસ થતા, પણ હવે આપણે કન્ટિન્યુ વ્લોગ કરી નાખશું અને આપણે જે આવતા એક દિવસને એક દિવસે એ વ્લોગ આપણે કરશું. પણ અત્યારે આપણે જવાનું છે આજે Bhavnagar. Bhavnagar એટલા માટે જવાનું છે કે ના રેકોર્ડિંગ છે. હવે કોનું છે, કોણ કલાકાર છે, ક્યાં જવાનું છે, તમને બધું રસ્તામાં બતાવીએ. અત્યારે આપણે નીકળવાનું છે ફટાફટ Bhavnagar જવા. નવું રેકોર્ડિંગ હવે પછી આપણે પાછા નવા નવા ગીત મિલન ડિજિટલમાં આવવા મળશે, તો ખાસ કરીને જોવાનું ન ભૂલતા. તો અત્યારે તો ફટાફટ આપણે જવાનું છે ભાઈ રેકોર્ડિંગમાં. હા, મારા મમ્મી કંઈ કહે છે, શું કહો તમે?
હું તો એમ કહું મિલભાઈ વેલા પરણાઈ દેવો છે યાર.
કેમ?
હું જોતી જાઉં ને યાર.
એટલે જાનમાં જવાનું છે એટલે એવું છે, તોય તો જવાનું છે આપણે, એવું બધું છે.
હમ હમ આમ મરી ગયા જીવતા રહ્યા, એક ફેરી જાન તો છોકરા ને છોકરાની જોડવી જોઈએ ને.
હમ એવું છે બધું. તો અહીં જો મારા મમ્મી સવારમાં બેસી ગયા છે. જય માતાજી, ગુડ મોર્નિંગ મમ્મી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ઘણા દિવસ પછી મારા મમ્મી માવો ખાય છે. માવો તો કાયમ ખાતા, પણ આજ વિડીયોમાં આવી ગયા છે પંદર દિવસ પછી. તો કાંઈ વાંધો નહીં, મારે જવું છે Bhavnagar, આજ રેકોર્ડિંગ છે, તો હું નીકળું છું Bhavnagar જવા.
હા, જઈ આવો.
હુતા હુતા અહીંયા ભૂંગળો ખાય છે, ભૂંગળું. હું ખા, હું ખા,
હમણાં જોજો વોટ મારો.
એમ કરે. મિલુભાઈ લઈ ગયો, આપી દે ભાઈ, પાછો લઈ લેતો.
હાલે બસ. આય વાલો મારો હવે
આપી દે ભાઈ, આપી દે. ભૂંગળું મને દેતો, ભૂંગળું દે, ભૂંગળું દે, દે
હાલે દાદાને દે.
દે ભૂંગળું. હા લો ભાઈ, એ ભૂંગળું આપી દીધું, જુઓ.
પાછી માંગી.
હા આ લે પાછું પાછું. આન કરજો, મારા મમ્મી રમાડે છે. હિંચકો ખવડાવે, હિંચકો. તો હાલો ભાઈ, આપણે નીકળી ફટાફટ, ટુ વ્હીલર જવાનું છે, તો રસ્તેથી ભેગા થઈ જાય.
છે ને હાલતા હાલતા પોગી ગયા, હાલતા હાલતા નહીં ગાડી લઈને તળાજા પોગી ગયા છે. અને બધા આપણે જે મિત્રો આવવાના હતા, બેનો, એ બધા છે ને હારે થઈ ગયા છે. થોડો થોડો હળવો હળવો નાસ્તો કરે છે, સમજો.
ભૂખ લાગી ગઈ છે મિત્રો, કારણ કે કાળો તડકો હતો ને ગાડી આકે આકે અહીંયા પૂગ્યા તો થાકી ગયા.
<laughs> એવું છું. તો છે ને વેફર એક એક ખાઈ લઈએ ને પછી ત્યાં Bhavnagar આવી જાય. જય સિયારામ રિંકલબેન.
જય સિયારામ. હાલો મિત્રો, વેફર ખાવા.
હા, તો આ છે ને ભાઈ રિંકલબેન નું ગીત છે અને સરસ મજાનું ગીત એમનું છે. શેનું છે હવે? લગ્ન ગીત હશે.
એક ચામુંડામાનું છે અને એક દીકરીનું લગ્ન ગીત છે, એમાં અમે બેન ભાઈ ડ્યુએટમાં છીએ.
હા, તો એવું બધું છે. વાહ ભાઈ વાહ, તો એવું બધું છે ભાઈ. જો જાય છે અત્યારે સ્ટુડિયોમાં ને સ્ટુડિયોમાં જઈએ અને ત્યાં જઈને તમને મળીશું ભાઈ, કેવી રીતનું બધું સ્ટુડિયોનું આયોજન છે, કેવું છે કેવું નહીં, તો ત્યાં આપણે જઈશું. એ પહેલાં તો છે ને હજી અમે ત્રણ જણા જ નથી, હજી આગળ છે હો પાછા. <laughs> મજામાં?
મજે મજ.
વાહ, જો ભાઈએ વેફર જ ખાય છે હો, બધા એક એક વેફર ખાય છે. આ બાજુ વેફર જ ચાલુ છે. આ કંઈક બીજું છે ઊંઝા બેન ને.
ખાવા.
હા, મજામાં?
મસાલા એક
વાહ, તમારે તબિયત પાણી કયો?
એકદમ મસ્ત. તમારે?
વાહ, અરે જોરદાર. એવું છે બધું. તો છે ને ધીમે ધીમે હવે આગળ છે ને વેફર ખાઈને પછી પાછા Bhavnagar સ્ટુડિયોમાં પહોંચવી, કારણ કે ટાઈમે ઘણો બધો થઈ ગયો છે. હું તો છે ને પંદર દસ પંદર વીસ મિનિટ આવી ગયો હતો, પણ આ બેન એને મોડું કરેલું છે એટલે એટલે હાજે.
હા, ઈ જ બેને મોડું કર્યું હો.
હા, એવું બધું છે. તો કાંઈ વાંધો નહીં, હાલો જાય ફટાફટ આપણે Bhavnagar. નાનો એ બ્રેક કર્યો છે ચા પાણીનો, ગરમ ગરમ થોડી ચા પી લઈ એટલે ફટાફટ આવી જાય Bhavnagar. જવો આ બાજુ તો અમને બેઠા છે. હવે રસ રસ પીવાનો ચા?
થાકી ગયા. રસ હાલો, તમારે બધાને રસ પીવો હોય તો.
હા, સાચી વાત છે. તો એવું બધું છે ભાઈ. અમે તો છે ને ભાઈ ચા પી લઈ અને આપણા મહેમાનને રસ પીવાના છે. ચા પીતા પીતા ગીત યાદ આવી ગયું, સાંભળો.
ચા વિના મને ચેન પડે નહીં. મને ભૂલાઈ ગયું.
રસ પીધા પછી યાદ આવશે એમ
રસ પીધા પછી યાદ આવશે ભાઈ, ચા વિના સેન પડે નહીં, અને આંકો રસ વિના સેન પડે નહીં.
રસમાં જીવ છે એટલે ગીત ભૂલાઈ ગયું મને. એ નહીં મુકેશભાઈ, નહીં.
બે કામ ચાલુ છે. એવી રીતનું છે ભાઈ. રસ બસ બધું પીવા મળ્યા છે અને ઠંડુ બંડુ થઈ જાય એટલે નીકળી જાય ફટાફટ હો ભાઈ. પહોંચી ગયા છે ભાઈ આપણે એસ કે વેગડ સ્ટુડિયો. જોવો તમે, જોવો માથે આવી રીતનું છે તો બધું. અને બધા જો અહીંથી હાલ્યા આવે છે ધીમે ધીમે ધીમે. આ બધાને રિંકલ બેન ને આ બેન ને આ બેન બધાને એક એક ગીત રેકોર્ડિંગ કરવાનું છે હો. સાચી વાત છે ને?
હાલે કરવાનું જ હોય ને.
હા, એવું બધું બરાબર છે.
આવ્યા તો શું લેવા આપણે બાકાજી કે બોલાવવા જ આવ્યા ને, બોલાવી જ દેવાની હોય ને.
હા હા, તો આપણે છે ને ભાઈ અંદર જઈ.
ઓ કમલેશભાઈ ઘેર ને ભાભીનો ફોન આવ્યો તો અડધી
જય માતાજી કમલેશભાઈ.
જય માતાજી મુકેશભાઈ, કેમ છો ભાઈ?
અરે મજા મજા, ઘણા સમય પછી પછી મુલાકાત આજ કરી છે કમલેશભાઈની.
આવો આવો ભાઈ, કેમ છો, મજામાં?
વાહ, અરે એકદમ મજા છે મારો ભાઈ. યોગેશભાઈ જય માતાજી, કેમ છો?
આવો મુકેશભાઈ, જય માતાજી, જય મા મોંગલ. કેમ છો, મજામાં?
અરે જોરદાર એકદમ તબિયત, તમે કયો?
બસ તમને જોઈને અતિ આનંદ થયો ભાઈ.
વાહ ભાઈ વાહ. શું ભાઈ, જય માતાજી મારો ભાઈ, કેમ છો, મજામાં?
જય માતાજી.
વાહ ભાઈ વાહ. તો આપણે છે ને આવી ગયા છીએ કમલેશભાઈના સ્ટુડિયો એસ કે વેગડ, અને આ બધા છે ને આમ જો મારી પહેલા પગી ગયા
નહીં, હારે આવ્યા. ખોટું બોલે મુકેશભાઈ, ખોટું બોલે છે.
એવું કર્યું છે. જો બધા એક સાથે છે અને આ આપણા કલાકાર છે.
એ પણ સિંગર છે.
કેમ છો, મજામાં?
મજામાં.
વાહ, બહુ સારા એવા કલાકાર છે અમદાવાદના. વાહ ભાઈ વાહ. તો એમનું પણ રેકોર્ડિંગ હતું હમણાં, એમનું રેકોર્ડિંગ પૂરું કર્યું છે અને હવે આવ્યું છે વારો રિંકલબેનનો. તો ધીમે ધીમે જુઓ માતાજી સાઉન્ડ માનું કે શેનું છે?
ચામુંડામાં.
હા, હમણાં શું કહેવાય, ચૈત્ર મહિનો આવે છે.
હા, ચૈતર વૈશાખમાં ચામુંડમાં હાલશે ખૂબ.
હા હા, એવું બધું છે ભાઈ. તો ફૂલ તૈયારી થઈ ગઈ છે ફૂલ. હમણાં આગળ રેકોર્ડિંગમાં જાય આપણે, પછી બધું શૂટિંગ તમને બતાવશું ધીમે ધીમે. બાકી તો એવી રીતનું છે બધું.
રે પડ્યો રે હંસલો આંગણે ઉડીને આયો, તન મન તીતર છોડાયો, માર્ગ માર્ગ અથડાયો ગમના.
તો ભાઈ ઘણું બધું રેકોર્ડિંગ તો પૂરું થઈ ગયું છે ભાઈ, અને હવે બીજું ગીત શરૂ થઈ ગયું છે. આમ જુઓ બીજું શરૂ કરી નાખ્યું છે કે હવે ધીમે ધીમે અમારે યોગેશભાઈ જો બધું સા પાણી નાસ્તો ને બધું કમ્પ્લીટ કરીને બેસી ગયા છે. નાસ્તો તો નતો બતાવ્યો ભાઈ, ભૂખ લાગી હતી ને એટલે નતો બતાવ્યો. બાકી તો જો નિરાયતે બેસી ગયા છે. કેમ છે બાકી તબિયત પાણી કયો? હવે વાગી ગયા છે ભાઈ, હવે નહીં બોલે. અને આ બાજુ છે ને ભાઈ ગેમિંગ ગેમ શરૂ છે, એક ધારી ગેમ શરૂ છે, ગેમ શરૂ છે.
ગેમ ચાલુ.
હા, અને આપણા બેનને છે ને બેને ગીત ગાવાના છે, પણ આ બેનનું પૂરું થઈ જાય ને પછી,
તો હું ઈ બેન પૂરું જ નથી કરતા, અમારો વારો નથી આવતો હવે.
એટલે તો કહું બે હમણાં વારો આવી જશે, પૂરું થઈ જાય ને, પૂરું થઈ જાય એટલે તમારો વારો છે. રેડી?
ઈ બેને આંખો પાડી છે.
એવું બધું છે. તો ભાઈ છે ને રેકોર્ડિંગ પૂરું થઈ ગયું છે અને હવે આવી ગયા છે પાણીપુરી ખાવા. તો રાતે અત્યારે વાગી જશે રાતના છ છ વાગી જાય છે ને ભાઈ છે ને આ જુઓ પાણી આવી ગયું છે મસ્ત મજાનું ઠંડુ ઠંડુ.
ટેસ્ટી બહુ મસ્ત.
હા, કારણ કે સોંગ પૂરા કર્યા એટલે ભૂખ લાગી ગઈ છે. હા જો બધા એક સાથે વાત વાતચીતમાં વ્યસ્ત છે, વાતચીતમાં હજી તો.
અમે ઓલું હું એને કહું છું કે ઓલું શું છે એમ પીવાનું કાક છે.
મેં કીધું બે એકલા એકલા કંઈક પ્લાન બનાવે છે, પણ હવે શું કરે છે કે ખબર નથી.
કોલ્ડ કોકો છે, કોલ્ડ કોકો લખેલું છે.
તો ખાઈશું ને પાણીપુરી?
પાણીપુરી ખાયો ને ભૂખ લાગી છે જોરદાર, ને બાકાજી કી બોલાવી દઈ પાણીપુરીમાં, અને પછી ઘર તરફ બાકાજી કી બોલાવવાની છે.
હા, એવું કરું, એવું બધું કરવું છે. તો હવે તમારે કઈ કહેવાનું છે કે
કાંઈ નહીં, હાવ થાકી ગયા, ઘરે જાવ એકદમ પાણીપુરી ખાઈ.
એવું કરવું છે? તો જુઓ આપણે બેન અહીંયા પાણી જ લાવે છે હજી તો, પણ પૂરી નથી લાવ્યા, પૂરી નથી લાવ્યા હજી. પૂરી લાવે ને ત્યારે પાણી પાણીપુરી ખાઈશું. આવી ગઈ છે પાણીપુરી. હવે છે ને બ બહાટો બોલાવી દઈએ. આમ જુઓ તમે, આમ જુઓ, પૂરી કરી નાખી. આમ જુઓ, આમ જુઓ, હજી તો અહીં શરૂઆત નથી કરી, શરૂઆત નથી કરી.
નોટીફાઈ આવું છે આમાં.
આમ જુઓ, પૂરી કરી
નવી ચટણી છે.
હા, પૂરી પૂરી.
નાખી. આમ જુઓ,
હવે ખાવામાં જીવ છે પેલું, ભૂખ લાગી એટલી બધી વાત નહીં.
હા એમ ઓલું કહેવાય જીવ જોડાવાનું મન મંદિરમાં. તો રાતના નવ વાગી ગયા ને આપણે પોગી ગયા છીએ ઘરે. તો જો રેકોર્ડિંગ બધું પૂરું કરી નાખ્યું છે અને રેકોર્ડિંગ કરીને અને ઘરે આવતા રહ્યા છીએ બધા મિત્રો અને જે બહેનો હતા એ મને ઘરે, અને હું ઘરે બી આવ્યો છું. અને ખાસ કરીને ભાઈ આમાં છે ને મારી ચેનલનું તો કંઈ રેકોર્ડિંગ નહોતું, જે સોંગ હતા એ રિંકલ બેન મકવાણાના એમની ચેનલના હતા, તો એમની સાથે તો ખાલી ડ્યુટમાં ગાવા ગયેલો હતો હું, બાકી આપણી ચેનલનું કંઈ નહોતું. તો જે પણ એ સોંગ આવશે એમની ચેનલમાં આવશે. તો બસ આ વિડીયોમાં આટલું જ હતું ને ખાસ કરીને આજે કહેવાનું કે આ વીડિયો તમને ગમ્યો હશે અને આપણા રેગ્યુલર હવે વીડિયો થઈ જશે, કારણ કે હમણાંથી વીડિયો નથી બનાવ્યા એટલે થોડોક <laughs> એવું થાય છે, પણ કાંઈ વાંધો નહીં, હવે રેગ્યુલર થઈ જાય. બાકી તો બસ આ વિડીયોમાં આટલું જ હતું. અને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, ન ભૂલતા કોમેન્ટ કરી દેજો આ વીડિયો કેવો લાગ્યો છે. અને અને મળતા આપણે મળીએ છીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં. ક્યાં સુધી બાય.